Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ સ્ટાર અક્ષય કુમારને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. ફિલ્મ શરીફાના પ્રમોશન દરમિયાન જ અક્ષય કુમાર કોરોનાની લપેટમાં આવી ગયો હોવાનો ખુલાસો થયો છે. તેનો રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યો છે. આ સાથે અક્ષય કુમારે પોતાને આઇસોલેટ કરી લીધો છે. માહિતી અનુસાર ફક્ત જાણીતા અભિનેતા અક્ષય કુમાર જ કોરોના પોઝિટિવ નથી થયા, પરંતુ તેમની ટીમના ઘણા લોકો કોરોના પોઝિટિવ મળી આવતા ખળભળાટ મચી ગયો છે. આ ઘટના વિશે જાણકારી ધરાવતા શરીફા ફિલ્મના પ્રોડક્શન હાઉસના એક નજીકના સૂત્રએ કહ્યું કે અક્ષય કુમાર તેમની ફિલ્મનું પ્રમોશન કરી રહ્યા હતા. આ દરમિયાન જ તેમની તબિયત લથડી પડી હતી. ત્યારે જ તેમને એ વાતની જાણકારી મળી કે પ્રમોશનના અમુક ક્રૂ મેમ્બર્સ કોરોના પોઝિટિવ મળી આવ્યા છે. જે બાદ અક્ષય કુમારે પોતાનો રિપોર્ટ કરાવ્યો તો તે પોતે પણ પોઝિટિવ મળી આવ્યો હતો. સૂત્રોએ જણાવ્યું કે અક્ષય કુમારનો કોરોના ટેસ્ટ પોઝિટિવ આવતા અભિનેતા હવે ન તો તેમની ફિલ્મ શરીફાનું પ્રમોશન કરશે અને ન તો અનંત અંબાણીના લગ્ન સમારોહમાં હાજરી આપશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.